ચાલુ કથાના પ્રસંગની અંદર ચાલતું કિરણ છે. પ્રથમનો 73નું વચનામૃત એ વિશે કામ હાલે છે. સાંખ્યને યોગ વાત આવી. સાંખ્ય એટલે ખોટું કરવું, યોગ એટલે ગુણ લેવાનો. બે પ્રકારની સાંખ બતાવી. આપણા સ્વભાવ, આપણું શરીર, એનું ખંડન કરવું એ સાંખ. બીજો ભગવાનના ભક્તોમાંથી ગુણ લેવાનો, એના ચરિત્ર, એની સામર્થ્ય, એનું સ્થાપન કરવું એ પણ સાંખ કહેવાય. ભગવાન સ્વામિનારાયણે આપણા સત્સંગની અંદર ચાર શાસ્ત્ર એ મૂર્તિમાન સ્થાપન કર્યા છે. સાંખ્યશાસ્ત્ર, યોગશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર અને પંચરાત એટલે વેદાંત શાસ્ત્ર. સાંખ્યશાસ્ત્ર એટલે સાધુ, મુખ્ય એનો હેતુ કે ખંડન કરવું. સ્વામી કહેતા મોટા સંતો હોય એ પધરામણી જાય, ગમે એવું હોય તો એનું ખંડન કરે, ભાઈ ધ્યાન રાખજે, જીવતા આપણે રહેવું, મર્યા પછી અહીં રહેવાનું નથી. હા, ગમે એવું મકાન હોય ને મર્યા પછી ભેગું નહીં આવે, જીવતા રહેજો. એટલે ટૂંકમાં સંસારનું ગમે એવું સુખ હોય, ગમે એવું હોય, કરોડપતિ અબજો હોય, પણ એક દી મૂકીને જાવું જાવું અને જાવું છે. આ સાધુનો ધર્મ છે. સાધુ ખંડન ન કરે તો એ સાધુ ન કહેવાય. સાધુ છે કોઈ દી ઉત્તેજન આપે નહીં કે સંસારમાં સુખ છે એમ કોઈ દી ન કહે. અસલ ઓરિજિનલ હોય તો, ડુપ્લિકેટ હોય તો બીજાને ફસાવી દે, બીજાને ફસાવી દે. એટલે સાંખ્યશાસ્ત્ર સાધુ, યોગશાસ્ત્ર મૂર્તિ. મૂર્તિ છે તમે ગમે એવું આપો ભગવાન સ્વીકારે. ઠંડુ હોય તો ભલે, ગરમ હોય તો કરે, જે હોય તે. જો કદાચ દાળમાં નિમક ભૂલાઈ જાય તો ભગવાન નહીં કહે, જે હોય તે. મૂર્તિ છે એ યોગશાસ્ત્ર સ્વીકારજો. ધર્મશાસ્ત્ર છે આચાર્ય પોતે ધર્મ પાળે અને પળાવે, આ ધર્મશાસ્ત્ર.
આ ધર્મશાસ્ત્ર. અને વેદાંત શાસ્ત્ર એટલે સત્સંગી, એને બધાને ગુણ લેવાનો છે બધામાંથી. એટલે સ્વામીએ સાક્ષર સવિતામાં લખ્યું, વેદાંતિ થયો હોય એને કોઈને અવગુણ આવે નહીં. જો આમ લખ્યું સાક્ષર સવિતામાં, વેદાંત ભીણો હોય ને એને કોઈને અવગુણ ના આવે. એ વેદાંત એટલે પંચરાત્ર, એટલે વેદાંત શાસ્ત્ર એ કહેવાય સત્સંગી. જો બધાની સેવા કરે. હનુમાનજી છે ને, સેવક કેમ નામ કહેવાય? દરેક ભગવાનની સેવા કરે, જો એને લેબલ કહેવાય. જો આ સેવક કહેવાય, ભક્ત કહેવાય. એટલે સાક્ષાત એટલે વેદાંત શાસ્ત્ર છે ને એ ધર્મશાસ્ત્ર. એટલે હરિભગત છે બધાનો ગુણ લે. એટલે દત્તાત્રેય ભગવાને બધામાંથી ગુણ લીધા. 24 ગુરુ કર્યા એટલે એમાંથી ગુણ લેવો એ ગુરુ કહેવાય. સમજ્યા ને? સારી વસ્તુ હોય આપણે સ્વીકારવાની. ગુરુ એટલે ગુણના એમાં જે હોય સ્વીકારવી. પણ જે મોક્ષ ગુરુ છે, આત્યંતિક કલ્યાણ કરનારા ગુરુ એ એક જ, બસ. મોક્ષ કરનારા, આત્યંતિક કલ્યાણ કરનારા ગુરુ માટે એક જ, બીજું કોઈ નહીં. સમજ્યા ને? બે કોઈ નહીં. અને પ્રથમનું 73નું વચનામૃત છે, એની સાંખ્ય અને યોગનું છે. ખંડન કરવું કેમ થાય? શરીરથી નોખો પડે ત્યારે એનું ખંડન કરી શકે. જ્યાં સુધી શરીરની અંદર આસક્તિ હોય ત્યાં સુધી વિષયનું ખંડન કરે નહીં, ન કરે. વસ્તુ પાછી બે છે, પક્ષી બેહાડવા માટે વાત કરતા હોય તો એના હૃદયમાં વાત બેસે નહીં, કાંઈ ઉતરી પાછી વાતો કરે. અને જે વર્તન, સમજણ અને પોતામાં ગુણ હોય એ પ્રમાણે કરે તો આમાં બેસી જાય. એટલે સ્વામીએ લખ્યું, સ્વામી કે પોતામાં જે વર્તમાન નિયમ ધર્મ હોય એના ઉપર વાત કરવાની, જેટલે આપણામાં હોય એટલું, વધારે નહીં, દેખાડવા માટે નહીં, ડુપ્લિકેટ નહીં, હોય શું દેખાડે શું. અને સ્વામી કે એના જીવમાં વાત ઉતરી જાય, વર્તન હોય ને, હા જો એના જીવમાં વાત ઉતરી જાય, વર્તન ન હોય તો વાત પાછી ઉથડકીને પાછી આવે, એના જીવમાં વાત ઉતરે નહીં. ચાર શાસ્ત્ર ભગવાન સ્વામિનારાયણે સંપ્રદાયમાં સ્થાપન કર્યા. આ પરોક્ષ છે, સાંખ્ય, યોગ, વેદાંત, પંચશાસ્ત્ર. સ્વામિનારાયણ ભગવાને પ્રથમના 52ના વચનામૃતમાં આની સ્થાપના કરી છે. એકને સમજે તો પા, બેને સમજે અડધો, ત્રણને સમજે તો પોણો, અને ચાર શાસ્ત્ર કરી ભગવાને સમજે ત્યારે પૂરો જ્ઞાની કહેવાય. ખાલી સાંખ્ય ચાર શાસ્ત્ર કંઈ ભગવાનના સ્વરૂપને સમજી જાઓ, એ જ્ઞાની કહેવાય. જો એટલે દરેક વસ્તુ સ્વામિનારાયણ ભગવાને સંપ્રદાયમાં મૂર્તિમાં સ્થાપન કરી. જો દ્વારકાથી રણછોડજી આવ્યા ને, મૂર્તિમાં સ્થાપન કર્યા ને, જો વડતાલમાં જોયું, ગોમતીજી આવ્યા એ સ્થાપન કર્યા. જો ધારું તળાવ એ પણ જો છે ને, જ્ઞાનબાગ જ્યાં તળાવ છે એમાં ધારું તળાવ એમાં સ્થાપના કર્યા. આ ગોમતીજી, રણછોડજી. સ્વામિનારાયણ ભગવાને શંકર ભગવાન મૂર્તિમાન જુનાગઢમાં સ્થાપન કર્યા. નકર બીજે ઠેકાણે છે 12 લિંગ છે ને, એ લિંગ સ્વરૂપ છે, તો મૂર્તિમાન નથી, લિંગ સ્વરૂપ છે. એટલે ભગવાન સ્વામિનારાયણ અહીંયા અને ડભાણમાં ત્યાં શંકર ભગવાન મૂર્તિમાન છે, લગભગ ત્યાં છે ડભાણમાં.
એટલે સાલું કથાની અંદર સમાધિ થાય પાછું અવાય નહીં. અને અવાય એને ત્રણ હેતુ છે, કાં પોતે સ્વતંત્ર આવે, કાં બીજાની આજ્ઞાથી આવે, અને કાં પછી શુભ વાસના હોય એનાથી આવે. હા, કાં શુભ વાસના આવે, કાં સ્વતંત્ર આવે, અને કાં બીજા એની આજ્ઞાથી આવે. સમાધિ થાય બ્રહ્મના સુખમાં લીન થઈ પાછું અવાતું નથી. હા, સમાધિ એટલે વડતાલના 14માં 17માં લખ્યું, ભગવાનની મૂર્તિમાં જે કલ્યાણકારી ગુણ છે જાણવા અને પછી ભગવાનનો આશરો કરવો એને કહેવાય સમાધિ. શું ભગવાનની મૂર્તિમાં કલ્યાણકારી ગુણ છે જાણે, અને શબ્દાદિક પંચ વિશે એમાં શું દુઃખ છે એને ભોગવે કરીને દુઃખની પ્રાપ્તિ થાય જાણે, અને ઓલું સુખ છે ભોગવે કરીને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. આ બે નોખું પાડી દે એને કહેવાય સમાધિ. ન ખાવું, ન પીવું, ન સંડાસ જવું એ સમાધિ નહીં, એ તો અજ્ઞાની મતે છે. ત્યારે ડૉક્ટર પણ કરે છે, ઓપરેશન કરે ત્યારે 2 કલાક 3 કલાક તમે કાંઈ ખબર ન પડે, તો એ સમાધિ કહેવાય ને કે ન કહેવાય? હં, શરીરનું ભાન ભૂલી જાય ને જો, એ નહીં, એ સમાધિ અજ્ઞાનીની મતે છે, પણ પોતાની ભૂલ દેખાય અને ટાળે એ સમાધિ કહેવાય. આ સ્વામી બાપાનો શબ્દ. બાકી તો મહારાજ વચનામૃતમાં લખ્યું છે, જો આ લખ્યું ભગવાનની મૂર્તિમાં કલ્યાણકારી ગુણ એને જાણી અને પછી ભગવાનનો આશરો કરવો. શું ગુણ છે જાણવા જો. એટલે જગતના સુખ ભોગવે કરીને કેટલું દુઃખ છે અને ભગવાનના સંબંધી સુખ એને ભોગવે કરીને કેટલું સુખ શાંતિ છે. જો લાકડા જેવું શરીર થઈ જાય, હાથમાં અંગીરા મૂકે, અગ્નિ મૂકે, બળે નહીં, એ તો તઈ સતયુગનું હતું.
સ્વામી કે સંકલ્પ બંધ કરવો એ પણ સમાધિ છે. બોલો, સંકલ્પ બંધ ન થાય, હોઈ જાય ને તો એ ભેગા આવે છે. હા, સુસુપતિમાં છે ને. યશ ભગત, જય ભગત. હા, સાંજે સૂતા હોય ને તો આજ 4:45 ઉઠવાનું છે, આ સંકલ્પ ભેગો હોઈ જાય. સંકલ્પનો વિરામ, આ નામ કહેવાય સમાધિ. પરંતુ સંકલ્પ બંધ ન થાય. એક વસ્તુ છે, ભગવાન સંબંધી સંકલ્પ કરો તો જગતના ઘાટ બંધ થઈ જાય. જો ચિત્ત વૃત્તિ એક એ ભાવે ત્યાં લગાવો, ભાવે તો ભગવાન ભજો અને ભાવે તો વિષય કમાવો. એક માણસ બે ઘોડા પર બેહે નહીં. હા, એક ઘોડા પર બે જણા બેસી જાય, તબરક તબરક તબરક. બે ઘોડા પર એક જણ બે ન બેસે. બોલો, અરે સંકલ્પનો વિરામ, આ નામ સમાધિ ભગવાન સ્વામિનારાયણે કીધી અને સ્વામી બાપાએ કીધું હતું. આવી વિરામ થાય કેમ? ભગવાનના કરો એટલે જગતના ઘાટ બંધ થઈ જાય. સમજો, સ્વામી કે ભગવાનના ઘાટ ઘડતા નથી એટલે જગતના ઘાટ બંધ થતા નથી. હોય ઘણા હોય ને દોઢ હોય, એક દુટ્ટી પોટ, આમાં સંકલ્પ બંધ થતા. સંકલ્પ ભગવાનને કરો તે થાય એમનું કયોજી એક દૂત્યાંગ પોઈન્ટ હોય, દોઢ ડાયા કહેવાય. ભગવાનનો વાક કાઢે, આપણો વાક કાઢે જ નહીં કોઈ. હા, ભગવાન કરો થાય, ભગવાન જેથી કરાવે તે તો ભગવાન જેથી કહે ને તેથી બધું કરીએ. સંસારનું તો હેલું કરે ફટફટ કા, તો ભગવાન માટે ભગવાન ઉપર એમ નાખે. ઓલું કે તને કહે છે ભગવાન કહે છે હવે ઉઠ, ખેતે જા, વાડીએ જા, એ ભગવાન કહે છે. બોલો. હમ એટલે એ આપણી ઢીલાસ છે, બીજું કંઈ નથી. ભગવાનની ઢીલાસ નથી. જો કોઈ માંદું હોય, સ્વામી બાપા જતા, પછી કહેતા શું કરું, જવું છે, તૈયારી કરો. કે પછી કે આપણી ઢીલ નથી, ભગવાન છે ને ત્યારે જ છે, ઢીલ હવે તમારી છે, તમે જેટલા ઢીલા એટલા ભગવાન મોઢા આવશે. સ્વામી એમ કહેતા, આપણે સાંભળતા, તે સાંભળવાનું હોય, બીજું કંઈ ન હોય, દલીલ તો કંઈ કરવાનું હોય કંઈ. આ તે ભગવાનનો વાક કાઢે, ભગવાન તો અત્યારે છે, અત્યારે જો એ આવ્યા છે એ જ સમજ્યા ને, જે આવ્યા છે ને એ જ છે. તારું સરખું પાણી હોય તો, તારું પાણી હરખું બેસી ગયું હોય તો વાંધો નહીં કીધું. એટલે જીવ છે ને બીજાનો ભાગ કાઢે, પોતાનો ભાગ કાઢે, અને પોતાનો ભાગ કાઢે, ભૂલ કાઢે, એ બુદ્ધિશાળી કહેવાય અને મોક્ષને યોગ એ કહેવાય. બોલો સહજાનંદ.